તીર્થગામ મોરીખા અને બીયોક ગામોમાં ચૂંટણી ગરમાવામાં દાવેદારો સાથે ટ્વેન્ટી ફોર ન્યૂઝની ખાસ મુલાકાત. વાવ તાલુકાના આગામી ગ્રામ પંચાયત ચૂંટણીઓને લઈને તીર્થધામ મોરીખા અને બીયોક ગામોમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ગામના વહીવટમાં બદલાવ લાવવાના હેતુ સાથે વિવિધ દાવેદારોએ સરપંચ પદ માટે દાવેદારી નોંધાવી છે. ટ્વેન્ટી ફોર ન્યૂઝની ટીમે ત્રણેય ગામોની મુલાકાત લઈને સ્થાનિક દાવેદારો સાથે રૂબરૂ સંવાદ સાધ્યો હતો. મુલાકાત દરમિયાન દાવેદારોએ પોતાના ગામના વિકાસ માટેના વિચાર, ભવિષ્યની યોજના અને પ્રાધાન્ય મુદ્દાઓ અંગે ખુલાસો કર્યો. ગામના લોકોના માટે પાણી વ્યવસ્થા, પાકા રોડ, સ્વચ્છતા, નાળાની ગટરો, મહિલા કલ્યાણ અને શિક્ષણ જેવા મુદ્દાઓ પર ઊંડો ભાર મૂકતા જોવા મળ્યા. દરેક ગામમાં લોકશાહીના પર્વને લઈને લોકોમાં ઉત્સાહભર્યો માહોલ છે. ગ્રામજનો દ્વારા પણ વ્યાજબી પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે અને દાવેદારોએ જવાબદારી સાથે પ્રતિસાદ આપ્યો. ચૂંટણીની ઔપચારિક જાહેરાત પહેલા જ તીર્થગામ મોરીખા અને બિયોકમાં સમીકરણો ઊંડા થઈ રહ્યા છે. હવે સૌની નજર એ દિશામાં છે કે ગામના વિકાસના યાત્રાધામ તરીકે કઈ દાવેદારી લોકોના વિશ્વાસ જીતે છે. Bureau report, Ranabhai Paregi, Banaskantha.
Okay.
હું પટેલ કરશનભાઈ નાગજીભાઈ, ગામ મોરીખા અને ગામ મોરીખા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મેં મારી દાવેદારી નોંધાવી છે. તો હું દરેક ગામની જનતાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારો કિંમતી મત મને આપો અને અપાવો, અને જે પણ કંઈ જે કાર્યો છે, બરાબર, જે
તમે જીતીને આવ્યા પછી કયો મુદ્દો પેલો હાથમાં લેશો?
હા, હું જીતીને આવ્યા પછી સાહેબ મુદ્દાની વાત કરીએ તો શિક્ષણ, શિક્ષણનો મુદ્દો પહેલો આવશે, બરાબર. પછી ગામમાં જે કાર્યો છે અમુક બંધ પડેલા છે, કોઈ રોડ રસ્તાના કામો છે, બરાબર, કોઈ પીવાના પાણીના પ્રશ્નો છે, પછી કોઈ દવાખાનાના કોઈ કામો છે. આવા હું કામો કરવા દરેક જનતાને હું મારું વચન આપું છું.
ગરીબોને ઘર બાબતનું કામ છે.
હાલ તીર્થગામ ગ્રામ પંચાયતની ચૂંટણી હું લડી રહ્યો છું. મારું નામ ચૌધરી હરસિંહભાઈ હેમાભાઈ. મને મારા ગામના તમામ મતદારો ઉપર મને વિશ્વાસ છે કે એમનો કિંમતી અને પવિત્ર મત આપી મને વિજય બનાવશે અને મારા ગામના તમામે તમામ ગ્રામજનોનો કોઈ પણ પ્રશ્નનું હું જે તે હશે મારા પૂરા પ્રયત્ન કરીશ.
તમે જીતીને આવ્યા બાદ કયો મુદ્દો પેલો હાથમાં લેશો?
હમ હું જીતીને આવ્યા બાદ મારો પહેલો તો મારા ગામ લોકો માટે પાણીની પૂરી સમસ્યાનું નિરાકરણ લાવીશ. રોડ રસ્તા, ગટર ગટર શિક્ષણ ક્ષેત્રે મારાથી પૂરેપૂરા ગામ માટે પૂરેપૂરા પ્રયત્ન કરીશ.
મારું નામ છે સવજીભાઈ શિવાજી ઠાકોર, ગામ બીયોક, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા. અને સરપંચની ઉમેદવારીનું નામ નોંધાવેલ છે ઠાકોર કકીબેન સવજીભાઈ.
જી, તમે કયા વિકાસના મુદ્દાને લઈને તમે અત્યારે જ્યારે સરપંચની ચૂંટણી લડી રહ્યા છો તો કયો મુદ્દો પેલો હાથમાં લેશો?
હા, પહેલો મુદ્દો હાથમાં લેવાનો કે ધારો કે આપણે ગામમાં કોઈ હોય કે કોઈ આ રોડનું છે, કોઈ આરસીસી રોડ છે, કોઈ મકાનો કોઈને અમુક બાકી છે. મારા ગામમાં લગભગ મકાન તો ગામમાં લગભગ છે જ નહીં, એ લેવાનું. પછી કોઈ આપણે કોઈ આ નથી, કોઈ ચકલિયાની પાઇપલાઇન અમુક ગરમ બાકી પડી છે ખૂબ, એટલે બધું હું ખૂબ કામ બાકી પડ્યો છે.
મારું નામ દલપતજી ગુજરાજી ઠાકોર છે. હું બીયોક ગામનો વતની છું. સરપંચની ઉમેદવારી નોંધાઈ હતી એ બદલ ગામની સમજૂતીથી મેં પરિપત્ર પાછું ખેંચ્યું છે અને કોઈ પણ આજે સંજોગોમાં કોઈ પણ સરપંચ જીતે એ માટે જે સારું કામ કરે, બીયોક ગામની અંદર પ્રગતિ કરે, એના માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. કોઈ પણ સરપંચ આવે સારું.
હું અત્યારે બીયોક ગ્રામ પંચાયતમાં દાવેદારમાં ઊભો છું ચૂંટણી તરફથી. ગામવાસીઓને જણાવવાનું એટલું જ છે કે જે તે કામ પડે તો હું કરવા તૈયાર છું. અડધી રાતે કામ પડે તો પણ આવીશું. તમારે જે તે જરૂરી હોય એમાં પણ અડધી રાતે આવશું. અને ગામના સાથ સહકારની સાથે મને અત્યારે વોટ આપી અપાવી અને ગામને બધાને વિનંતી છે કે આટલું મારું રાખી અને વોટ મને આપજો.
તમારું નામ બોલો.
મારું નામ ઠાકોર અશોકભાઈ કરસનજી, ઉમેદવાર તરીકે બીયોક ગ્રામ પંચાયતમાં ઊભો છું.
ઓકે
મારું નામ દેવેન્દ્રભાઈ વિરાણી છે. હાલમાં તીર્થગામ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવી છે.
જી, તો આપ કયા મુદ્દાને લઈ અને જ્યારે તમે ચૂંટાઈને આવશો કયો મુદ્દો પેલો હાથમાં લેશો?
હાલમાં અમારા ગામમાં મોસ્ટ ઓફ તકલીફ છે ગટર વ્યવસ્થાની, કે હાલમાં વરસાળામાં ગટર સંડાસ વગેરે ભરાઈ જાય છે.
જી, બીજો મુદ્દો કયો છે?
બીજો રોડ રસ્તા,
જી.
આરોગ્યને લગતી આવી બધી સુવિધાઓની વ્યવસ્થા કરી આપીશ.
બીજી મેન અછત કઈ છે ગામને, જે ગામને જરૂરિયાત છે અને ગામને તમે સરપંચ તરીકે આપી શકશો?
ગામને હાલ હાલ મીઠા હાલ મીઠા પાણી મીઠા પાણીની વ્યવસ્થા છે. અત્યારે ગામમાં એકદમ ખારું પાણી આવી રહ્યું છે, લોકોને આરોગ્યને હાનિ પહોંચી રહી છે, તો એ વ્યવસ્થા હું પ્રથમ પ્રાયોરિટી આપીશ.
અને જે ગરીબ લોકો છે એમને એમના માટે તમે શું કરશો?
એમને માટે આવાસની વ્યવસ્થા,
તમે આવાસ યોજના હેઠળ જે મકાન પાસ થાય છે એમાં ગરીબ લોકોને શું કેટલો કેટલા મકાનો ઘટે છે, કઈ રીતનું છે, શું છે?
ગવર્મેન્ટને ગરીબ લોકોને વ્યવસ્થા કરી આપીશ. હાલ જે ઘટતા હોય એ પૂરતા કરી સરકાર જોડે જઈ પૂરતો સમય ફાળવી અને એની વ્યવસ્થા સત્વરે કરાવી દઈશ.
રમેશભાઈ, જે અત્યારે ચૂંટણીનો માહોલ જમી રહ્યો છે, તો જે મોરીખા ગામ કહેવામાં આવે છે, મોરીખામાં તો પાંચ જવનિયા બુઢાઓને અત્યારે લડી રહ્યા છે ચૂંટણી, તો તમે તો યુવાન છો, હાવ નાની ઉંમરના છો, કયા મુદ્દાને લઈને તમે અત્યારે ચૂંટણી લડી રહ્યા છો?
હું અનેક મુદ્દા છે, રસ્તાઓના મુદ્દા છે, પાણીની થોડી તકલીફો છે ગામમાં, પછી વિધવા સહાય છે, અનેક કામો હજી બાકી છે સહાયના, ગરીબો સુધી હજી સહાય પહોંચતી નથી. એના માટે દરેક કામગીરી કરવા આપણે ઉત્સવ અને તૈયારી સાથે મેદાનમાં આવીએ છીએ. એમ કે ગરીબોનું કામ થાય, રસ્તાનું થાય, પાણીનું આ બધું પૂરું થાય, એમ કે પાણીની તકલીફો બહુ માણસોને પડે છે અત્યારે મોરીખા ગામની અંદર જોતા સારું એવી તકલીફ પડે છે. તો જે અમુક પાઇપલાઇન ઘર સુધી નથી પહોંચી એને પહોંચાડીએ, પૂરેપૂરો પ્રયાસ કરીએ કે ઘર સુધી પાણી પહોંચી જાય, એ આપણે દરેક પ્રયાસ છે. ગરીબ સહાયને મળે, કોઈ એવી સરકાર સહાયથી ગરીબ વંચિત ન રહી જાય, એના માટે આપણે પૂરેપૂરો પ્રયાસ કરશું.
રમેશભાઈ, જે રમેશભાઈ, ખાસ તો તમે તમારી જે મોરીખાની જનતા છે તેમને કયો કયો મુદ્દો લઈને કયો શું સંદેશ આપવા માંગો છો?
હું એમ કે જે ગરીબ લોકો છે એમના માટે દરેક કોઈ બી મુદ્દો હોય, કોઈ બી સરકારી સહાય હોય, એના માટે ગમે ત્યારે આપણે એમના માટે જે કાગળ કરવા પડે, એમના માટે જે કામ કરવું પડે, એના માટે આપણે હંમેશા તૈયાર રહી અને એનું કામ પૂરું કરવાની પૂરી ગેરંટી સાથે કામ કરશું એમ. પછી બીજો એક પાણીનો મુદ્દો છે, એ આપણે પૂરો ગેરંટી સાથે પૂરેપૂરું કામ કરી નાખવું છે, કોઈને તકલીફ પડવી જ ન જોઈએ, પાણી સારું કરીશું તેવું.
મારું નામ દશરથભાઈ રાજપૂત છે અને ફોર્મ ભર્યું છે મારે મમ્મીની નામે દિવાળીબેન રાજપૂત, બરાબર. અને બીયોક પંચાયતમાં ઉમેદવારી ફોર્મ ભરાઈ અને પત્ર ભરાયું છે. ગામમાં જે જે વિકાસના કામો, કોઈ ગ્રાન્ટો જે જે આવતી છે અને મદદરૂપી જે થવાનું છે એ પણ થઈશું. અને જરૂર પણ છે અત્યારે પાણીની પાઇપલાઇનની છે, કોઈ આધાર કાર્ડ અમુક ઇસ્યુ છે, બીજા નાના મોટા એવા ઘણા પ્રશ્નો છે બાકી છે. સ્મશાન ભૂમિમાં પણ થોડું એવું બાકી છે કામકાજ, પણ જેટલું બને એટલું અને થશે એટલી હું મદદ કરીશ.
ગામની અંદર બીજા વિકાસના કામો કયા બાકી છે?
અને બીજા રોડ રસ્તા પણ ઘણી પણ એવી જરૂર છે નાના મોટી, પણ જે થાય એ આપણે મદદ કરીશું.
મારું નામ સરવણજી મફાજી ઠાકોર. મેં મારી માતા ખેમીબેન મફાજીના નામે બીયોક ગ્રામ પંચાયતમાં સરપંચની ઉમેદવારીમાં ફોરમ નોંધાયું છે. હું આ ગામને બાંય ધરી આપું છું કે આ ગામની અંદરમાં કોઈ પણ કામ વિકાસ ખૂબ અટકેલો પડ્યો છે. પાણીની સમસ્યા, રોડ રસ્તા, ગરીબોના મકાન છે, આ બધું હું ખાતરી આપું છું કે પાંચ વર્ષની અંદર બધું તન મન ધનથી ખૂબ કામ કરીશ.